કિંમત રૂ 1,51,400નો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા, નવીનકુમાર જોશી, સુરજભાઈ વેગડા, શક્તિસિંહ ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિત નાઓ નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મહિપતસિંહ ગોરધનસિંહ સોઢા, રહેવાસી સોઢા કેમ્પ, ખાનઈ, તાલુકો અબડાસા વાડાએ નાગિયા, તાલુકો અબડાસા ગામની બાજુમાં આવેલ ચાંદરાઈ તળાવની પાસે પોતાના કબજા ભોગવટામાં બાવળોની ઝાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવી રાખેલ છે અને તે સગે વગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યો ન હતો અને હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે, જે તમામ મુદ્દામાલ નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલો છે.